ચૂંટણી એજન્ટ છું, ચૂંટણી એજન્ટ છું. કામ હાલો, ઉભા રહો, ચૂંટણી એજન્ટ આ લગાડીએ, ઉભા રહો, ચૂંટણી એજન્ટ.
હા. લગાડો અહીંયા. હાલો ભાઈ, આ બાંધકામના માણસને કાઢો. બાંધકામનો માણસ એક હોમાં નો હોવો જોઈએ, કાઢો આને.
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી.
બધા જાણીએ છીએ કે વિસાવદરમાં ચૂંટણી થઈ ગઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાને સામને સામને ઝઘડતા પણ આપણને જોવા મળ્યા છે. જ્યાં મિત્રો, હવે આપણે રિઝલ્ટને રાહ જોવાનું રહે છે કે વિસાવદરમાં એવું બધા લોકો કહે છે કે આમ આદમી પાર્ટીની જીત થશે અને બીજા લોકો કહે છે કે ભારતીય જનતા પાર્ટીની જીત થશે અને બીજા લોકો અમુક જે વિરુદ્ધ પક્ષના લોકો કહે છે કે કોંગ્રેસની જીત થશે. તો મિત્રો, આ તો જ્યારે મત ગણતરી થશે, વોટિંગ ગણતરી થશે, જે દિવસે રિઝલ્ટ આવશે તો જ આપણને ખબર પડશે કે ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણીનો જે માહોલ જે છે, ગોપાલભાઈ ઇટાલિયાને બધા લોકો પસંદ કરી રહ્યા છે. બધા લોકો કહે છે એક જ ચાલે, ગપાઈ ગોપાલભાઈ ચાલે આવશે તો ગોપાલભાઈ જીતશે તો લોકોની સેવા કરશે, લોકોને વિકાસ કરશે. આ રીતના બધા જ લોકો અત્યારે જે સોશિયલ મીડિયા પર જે અવારનવારના વિડીયો આપણે જોઈ રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો વિસાવદર એટલે કે જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં જે ચૂંટણી જે છે એ પૂર્ણ થઈ ચૂકી છે. હવે રહ્યું છે રિઝલ્ટને રાહ જોવા માટે. જી હા મિત્રો, તમને શું લાગે છે, શું આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા જીતશે કે પછી ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ જીતશે? તમારે શું કહેવું છે એ જરૂરથી જણાવજો. આપણું કામ છે જે પણ માહિતી આવે છે એ જ માહિતી આપણે તમારા સુધી પહોંચાડતો હોય છે. કન્ટિન્યુ વિડીયો તમારા માટે ફ્રીમાં વિડીયો બનાવું છું તો એક લાઇક ને સબસ્ક્રાઈબ તો બને મિત્રો, અને વિડીયોમાં વધુમાં વધુ વિડીયોને શેર કરી દેજો જેથી કરીને લોકોને ખબર પડે. જ્યાં મિત્રો મિત્રો આપણે E K CHANNEL એક આઈડી ચાલુ કરી છે આપણે instagram પર, એના પર જઈને એને પણ જરૂરથી ફોલો કરજો અને તમારા મિત્રને પણ ફોલો કરાવજો. ત્યાં આગળ પણ તમને ઘણા બધા વિડીયો એવા મળે છે કે જાણવા જેવા છે, શીખવા જેવા વિડીયો પણ ત્યાં આગળ આવતા હોય છે. જ્યાં મિત્રો, બસ આજની વિડીયો અંદર બસ આટલું જ કહેવું હતું. શું આનો જંગ કોને મળશે, કોને જીત મળશે એ તમારે અવશ્ય comment બોક્સમાં જણાવવાનું છે.